ભગવાન અને સાધુ, ઓક્સિજન, વાયુ ને પાણી એ બધાય માટે હોય. એ નાત જાત જોતા નહીં તો આપણે તો માણસ છીએ ભાઈ. આ સૂર્ય નાત જાત જોઈને આવે છે બારો? આ પાણી ને ઓક્સિજન, વરસાદ વરસે શું નાત જાત જોઈ અને ધર્મ જોઈને વરસે છે? એ હરેકના ખેતરમાં વરસે છે, એ બધાને પોષણ કરે છે. એમ આપણી દ્રષ્ટિ પણ એવી થવી જોઈએ. અને સ્વામિનારાયણ ભગવાને આ વાત આપણને શીખવાડી છે. સ્વામિનારાયણ ભગવાન મુસલમાનોને પણ સ્વીકારતા હતા. એક મુસલમાનની ઘરે સ્વામિનારાયણ ભગવાને પોતાના ચરણારવિંદ પાડી દીધેલા અને મુસ્લિમ ભાઈ પછી મહારાજે એક પત્ર લખ્યો સ્વામિનારાયણ ભગવાને, એમ કહ્યું કે અમે અમારે તો અમે તો જીવને જોઈએ છે, અમે કંઈ બીજું જોતા નથી. પવિત્ર જીવ તો ગમે ત્યાં હોય. સ્વામિનારાયણ ભગવાને એને ચરણારવિંદ પાડી દીધા હતા. અને અને તમને એક વાત કરું કે આમાં તો જીવ ક્યાં ક્યાંથી આવતો હોય કેમ ખબર પડે? અમદાવાદમાં દરિયાપુર કહેવાય છે અને ત્યાં એક દરિયાખાન, દરિયાપુરમાં દરિયાખાનનો રોજો એટલે એક મુસલમાનની કબર, એનું નામ દરિયાખાન અને એની કબર. સ્વામિનારાયણ ભગવાનના સાધુઓ અમદાવાદ જાય એ વખતે પેશવાનું રાજ હતું. મહારાષ્ટ્રના રાજા પેશવા, એનું રાજ અમદાવાદમાં ચાલતું હતું. બસો વર્ષ પહેલાની વાત. પેશવાને સ્વામિનારાયણ ભગવાન હારે દ્વેષ, એટલે સ્વામિનારાયણના સાધુને શ્રીનગર કહેતા અમદાવાદમાં આવવા ન દે. એટલે સાધુ ગામની બારોબર આ દરિયાપુર અને એમાં દરિયાખાનનો રોજો એટલે મુસલમાનની કબર. એ કબરમાં જગ્યા મોટી, દરવાજો એકને અંદર જગ્યા મોટી, એટલે સાધુ એમાં ઉતારા કરે. અને સ્વામિનારાયણ ભગવાનને પેશવાએ એમ કહેલું કે તમારે અમારા રાજમાં ન આવવું. સ્વામિનારાયણ ભગવાન કે ક્યાં સુધી અમારે ન આવવું? તો કે જ્યાં સુધી અમારું રાજ હોય ત્યાં સુધી ન આવવું. અને પછી મહારાજ કે સારું જાઓ, જ્યાં સુધી તમારું રાજ હશે ત્યાં સુધી અમે અમદાવાદમાં નહીં આવીએ. થોડાક સમયમાં જ પેશવાનું રાજ ગયું. અને પછી સ્વામિનારાયણ ભગવાન ત્યાં અમદાવાદ આવ્યા. જ્યાં દરિયા દરિયાખાન દરિયાપુર જે હતું, દરિયાખાનનો રોજો, ત્યાં સાધુ રહેતા. ત્યાં ભગવાન આવ્યા, દરવાજામાંથી અંદર પ્રવેશ કર્યો અને બહાર નીકળતા હતા ત્યાં ઓલો દરિયાખાન જે મરેલો એ ભૂતના દેહમાં બારો આવી સ્વામિનારાયણ ભગવાનની માણકી ઘોડીની લગામ પકડી. સ્વામિનારાયણ ભગવાનને કે તમારા સાધુ અહીં મારી કબરમાં મારા રોજામાં રહ્યા છે, એનું ભાડું આપો. સ્વામિનારાયણ ભગવાન કે શું ભાડું જોઈએ છે? તો કે મારું કલ્યાણ કરો, હું ભૂત દેહને પામ્યો છું. સ્વામિનારાયણ ભગવાન કે જા તું બદ્રિકાશ્રમમાં જા, ત્યાં ભગવાનનું ભજન કરી બંદગી કરી અને પછી ભગવાનના ધામમાં જઈશ. તો કે હું એકલો જાઉં કે મારી સેના લઈને જાઉં? તે સ્વામિનારાયણ ભગવાન કે તારી સેના છે? હા. કે અમારું ટોળું છે. ભૂતોના ટોળા હોય પાછી, એકલા બેકલા ન હોય.
હા, એ બધી આખી પાર્ટી જ હોય ઈવડી તે પણ. એટલે કે છે કે બધા જાઓ તમે. સ્વામિનારાયણ ભગવાને એને મોકલ્યા. અને પછી આમ રોજાની બારા નીકળ્યા ને, એટલે મુક્તાનંદ સ્વામીએ સ્વામિનારાયણ ભગવાનને પૂછ્યું કે મહારાજ, તમે એનું કલ્યાણ કર્યું તો શું જોઈને કલ્યાણ કર્યું? સ્વામિનારાયણ ભગવાન કે એ જે દરિયાખાન હતો ને, એ પૂર્વજન્મમાં દુર્યોધનનો ભાઈ વિકર્ણ હતો. તમે આમ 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 જોજો જીવની કઈ રીતે આવવાની ગતિ હોય. દુર્યોધનનો ભાઈ વિકર્ણ હતો અને જ્યારે દ્રૌપદીના વસ્ત્રહરણ થતા હતા ત્યારે આખી સભામાં જો કોઈએ વિરોધ કર્યો હોય તો આ એક વિકર્ણએ કર્યો હતો. દુર્યોધનને એમ કહ્યું કે ભાઈ, તમે જે આ કરી રહ્યા છો આ ખોટું કરો છો. જેમ રાવણને વિભીષણે કીધું હતું કે તમે જે આ સીતાનું અપહરણ કરીને આવ્યા એ ખોટું કર્યું છે, એમ આ વિકર્ણએ દુર્યોધનના ભાઈએ દુર્યોધનને કહ્યું કે તમે આ ખોટું કરો છો. અને એણે એક ભગવાનની ભક્ત દ્રૌપદીનો પક્ષ રાખ્યો તો એ પુણ્ય પ્રતાપે આજ એના રોજામાં અમારા સાધુના ઉતારા થયા. સ્વામિનારાયણ ભગવાન બોલે, આપણા આપણા ઘરે કોઈ હારો પવિત્ર સાધુ આવે ને તોય કંઈક પૂર્વના પુણ્ય હોય તો એના પગલા થાય, નહીતર પગલાય થાય. મહારાજ કે એણે દ્રૌપદીનો પક્ષ રાખ્યો તો એ ભક્તના પક્ષે કરીને એ પુણ્ય કરીને આજ એના કબરમાં આ જગ્યાએ અમારા સાધુના ઉતારા થયા. અને અમારા સાધુએ જે અહીંયા સ્વામિનારાયણ મંત્રની ધૂન કરી ભજન કર્યું ઈ પુણ્ય પ્રતાપે આજ અમે એને બદ્રિક આશ્રમમાં મોકલ્યો, ન્યા ઈ ભજનને તપ કરી અને ભગવાનના ધામને પામશે ભાઈ.